એ રાજુ, એ રાજુ, ક્યાં જો લે હારો? ભાઈ ચોક જોયો છે, હેડ બાજુ મને બેસવા દે, પછી બોલાવીએ.
અલ્યા, શેઠનો ટવકો આવ્યો. મારે ઉઠવું પડશે, મારા કોમ પાડવું પડશે. મારે કોમ મારો પાલ્યા વગર તો મેળ આવશે જ નહીં. હું હેડું તાર, આ હું હેડું શેઠનો.
કેમ આયા ભોણા?
આ પેલો ભાજ્યો તાર પેલા ઊંઝો છે.
તો કાંઈ અમારો ભાગ્યો તો કદી ના હોય, એ તો વાતો રાત દાડો કોમ કરે.
એને બોલ છે.
તમે તો વાતો તમે રખડતા છો એટલે અમારા ભાગ્યા રખડતા છો.
પાછો પાછો હો રાખજો તમારે.
હો પડતો પસ્તાવો તમારે નહીં જોવાની હતી.
હા હા, તાર જવું મામા.
હા, જો આવજો તે તાર હો.
હા, આવજો.
જો ભણો મને ભરમાવતો જ નતો, કારણ કે અરે હારો એવું કરતો જ મારે જોવા જવું પડશે, કારણ કે કદાચ છે ને આ કરતોય હોય, અરે કદાચ છે ચોય હુઈ ગયો હોય, એમને નાખે ભણો, પણ ભરમાવતો હોય વાતો જોઈએ તો ખરા. હેડો.
બેઠા છે દરબાર, બેઠા સાથે બાપુનું વાત કરું છું. આમાં કોઈ દિવાળીનું કોઈ હાલ હતો, ઠીક છે બાપુ.
હા ભાઈ રાજુ.
હા હા ભાઈ, હું કોમ તો પાડ્યો, પણ તમારે કોઈ બાર બાર ફાડવાનું તો કેમ હું બાર ફાડી આલું, મારે દિવાળી સુધી જાય.
શું કર્યું, બધું કોમ પાલ્યો ભાઈ?
હવના છોકરો મોહનથાળ ખાય, મારા છોકરો દેખાડા ખાય, એના કરતા તમારે બાર બાર ફાડવો તો હું ફાડી આલું અને મને દિવાળી હા, લઈ લો.
બાર બાર બધું લઈ રહ્યો.
બુનસ કોક આલજો.
હા, હેડો, પેલો બાઈને એટલું ફાડી કાઢો, હેડો.
હા, બાર ફાડી હા, હેડો, બુનસ હે.
હા, ફાડી નાખો. હા હા હા, જો.
બાપુ.
હા, આવ્યો, જો હેડો.
મારા ઘેર છોકરો છે તો તમારા ઘેર છોકરો, મારા ઘેર છોકરો છે.
કશો વાંધો નહીં, બાઈને ફાડી કાઢો તો. હા હા.
લો ફાડી.
ફાડી દો ભાઈ બાઈ.
હા બાપુ, હા, વાપરો કે બાયન તો ફાડી દો હું, પણ આમાં બોનસ મને કોક આલો દિવાળી.
હા, આલુ ભાઈ, આલુ. ચમ ના આલુ? તમને વાતોથી કોમ ઘણું એ કરી તો મારું કોઈ બાકી મેલ્યું નહીં, ના આલુ એવું બનતું છે?
હા, બાય
લે ભાઈ, આ 2000 રૂપિયા છે, બરાબર?
હા.
ચાલશે ને ભાઈ?
ચાલશે ચાલશે.
ચાલશે.
ચાલશે ચાલશે.
હા. હો?
દોડશે દોડશે.
શાંતિથી છોકરો બોકરો કમ્પ્લીટ દિવાળી બિવાળી કરો.
હા, મીઠાઈ લીધો ને છોકરાનો આ મીઠાઈ લીધો.
ભાઈ, મીઠાઈ ને બધું લઈ દેજો. અને કોઈ ખૂટે તો ફોન કરજો, હું વાત કહું.
હાર બાપુ, બાપુ, હાર, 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 હાર બાપુ.
હું ફોનમાં નાખી દઉં હો ભાઈ. જો જો, આવજો હો. હા, જો.
હું હે હાર હાર હેડો.
હાર પણ જલ્દી આવજો હો ભાઈ. હા, રેડો, આવજો.
આમાં શેઠને તો પૈસા તો આલ્યા, પણ કરિયાણા તો આલ્યા છે, પણ મારા હારું પીવાની લોડી છે. આમાં પૈસા આલ્યા તો જઈને પીવો તો મારા બે દાડા શાંતિ. આમાં પૈસા તો કેટલા આલ્યા તો શેઠને? શેઠને પૈસા કેટલા? હા, 2000 રૂપિયા આલ્યા. 2000 રૂપિયા તો મારે બે દાડા શાંતિ, કાળી 14 સુધી મારે શાંતિ. આમાં હું અહીંથી જાઉં છું તો બે દાડા પી શાંતિ. આમાં કરિયાણું તો શેઠને આલ્યું છે, મારે કોઈ કોઈ જાતનું ટેન્શન નથી. આમાં હું આમાં બે દાડા ઘેર રહું.
શેઠને તો પૈસા તો આલ્યા, પણ મારામાં નોકરી રહવું નહીં. હવે શેઠના ભેગો થાય કે મને મારે નોકરી કરવી જ નહીં. તમારું સોને મારું ઉપાડવું નહીં. મારા ખાલી શેઠના ભેગો થઈને હું અહીંથી નીકળું ઘેર. અમારા શેઠના એટલો જ શબ્દ કહી દઉં કે મારે હવે નોકરી કરવી નહીં, નહીં કરવી એટલે નહીં કરવી. શેઠલા પાસે પૈસા લેવા લીધા, હા, પણ આમાં નોકરી કરવી નહીં મારે. આમાં શેઠ હું કહેવા માગે, મારે એટલી ખાલી થોડી જાણકારી તો લેવી તો પડે તો કે જાણકાર. શેઠ હું કહેવા માગે છે કે તારા નોકરી આપવું છે કે નહીં આપવું? હું આ શેઠના ભેગો થઉં.
રાજુ આવો.
હા શેઠ, મારા હમણાં હાલ નોકરી કાઢી 14 સુધી હું નહીં આવું.
હા, બોલો. ચમ ભાઈ?
મારા પણ પૈસા પડ્યા.
હા, તો પૈસા આલ્યા એટલે અમે તો નહીં રહો, મને ખબર, અમે પીને આયા એટલે કયો છો આ તો.
એમ નહીં, મારા પણ પૈસા પડ્યા, પણ શેઠ નોકરી નહીં આવું.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો કશો વાંધો નહીં, તમારે જરૂર પડશે તમે જ આવજો.
કાળી 14 સુધી હું નોકરી નહીં આવું.
જો.
ના, કાળી 14 સુધી હું નોકરી નહીં આવું.
હા, ના આવતા જો જો.
હા, પૈસા તો મારા પાસે પડ્યા.
હા, જરૂર કાલ મારી તમારે પડશે.
એમ નહીં શેઠ, તમે તમારા મનમાં એમ ના મતતા કે મારા પાસે પૈસા નહીં.
હા, કશો વાંધો નહીં, હોર્યા હોર્યા.
મને તો કાળો કાળો થોડે મને આલવા મળ્યો. આ પૈસા નહીં પડ્યા?
હા હા, કહું છું, કહું છું, જરૂર જરૂર ધૂળનીય પડશે.
આ પૈસા પડ્યા, પણ મારે નોકરી કરવી નહીં.
હા, જો જરૂર ધૂળનીય પડશે હો, જો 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 તે તાર.
એમ નહીં શેઠ, મારે હમણાં મારાથી નોકરી થાય ને મારે નોકરી કરવી જ નહીં.
હા હા, જો હેડો, જો જો. હા, માથા કૂટ કર્યા, જો.
હા હા યાર, હા સારું યાર. શેઠલા પણ તો ભાઈ પૈસા તો થઈ હારા, પણ શેઠલા પણ જવું પડશે આપણે. પૈસા થઈ રહ્યા છે હમણાં. શેઠ, શેઠ, મારી પોઝિશન સમજો તો સારું છે.
ના ભાઈ, પોઝિશન તો હું અમારે તારો લુગડો એના એ જ ચમ રૂપિયા આટલા બધા હતા, ઢગલો બતાવતો હતો ને મારે લુગડો નહીં લાવ્યો કોણ?
પોઝિશન મારી સમજો તો સારું છે. હા, તો પૈસા તો આ ઉપર તમે હાલ તો મારા પૈસા થઈ રહ્યા છે બાપુ.
હા, થઈ રહ્યા હોય તો ભાઈ તે તાર વાત કયો, એ તો તવન મેં આખા ઓળખી લીધા છે.
શેઠ, મારા પણ પૈસા થઈ રહ્યા છે. હા હા, અમાર
અને તમારે જો રહવો હોય રહેજો ને, જો છેલ્લા ભાઈ મારા પાસે પૈસા નહીં, મારે જોવતાય નહીં તમે.
મારે તો ઘેરથી પણ બહાર જવા માગે કે તારું ઘર નહીં મોડું કે
હા, તે ના મોઢે તો કોઈ નહીં, મારે કશું જોવાનું નહીં.
ઘેરથી પૈસા લાવે દિવાળી કે લુગડો,
હા તો ભાઈ મેં તમારું ઓળખી લીધા, મારા પાસે રૂપિયો નહીં, તે તાર જો હો ભાઈ.
એટલે ઘેરથી કે લુગડો લાવવો પડશે, ઠેકા આવવા પડશે, મીઠા લાવવી પડશે.
ના ના, તમે હેડો, ઉઠો ભાઈ, ભાઈ તઈ ઉઠો, તઈ જો તો આખા ઓળખી લીધા,
હા, પણ શેઠ પૈસા તો વપરાઈ ગયા, દારૂ દારૂ વપરાઈ ગયા.
રૂપિયો નહીં, તઈ ઉઠો ઉઠો, ફટલાઈને ઉઠો. ના ઊભા તો, ઊભા તો કશું એ તો પટી ગયું ઓળશે.
મારી મા ભાગો હું દારૂ દારૂ પી ગયો બાપુ.
હા હા, હો પી જતો, કશો વાંધો નહીં.
શેઠ, દારૂ પી ગયો હું, દારૂ પી ગયો હું. પણ આમ નવા સુધી કોક આયોજન કરો.
હા હા, નવા જાતે બીજાને ઘેર આજે આયોજન આવું ને આવું કરજો. તો
એટલે તમારા પર પુસ્તક જ નહીં કોઈ કોઈ નોમું નહીં.
મારા પાસે કોઈ ચીજ નહીં, કશું નહીં, તમે ઉઠવાન કરો, આવો ને આવો આયોજન કરજો કાયમ માટે. તો બધાને ઘેર કરજો એટલે બધા તો કાયમ માટે હાલશે. જો
શેઠ, મારે તો છોકરો બધું રખે, તમે તો આવું કરજો.
આવી રીતે જે તેના પૈસા લઈને આવી રીતે દોઢું બોલતા હોય, મારા જરૂર નહીં, આમ નહીં, ના જરૂર હોય ઊભો થઈ જાય તો આવતોય ના.
એટલે મારે તો ટૂંપો ખાવાનો, એમને મારા ઘેર જઈને ટૂંપો ખાવાનો,
આ તુંપો ખો કે દવા પીઓ કે હું હવાળામાં પડો, હું તો કહું મોનો કોટો હોય મોનો કોટો પીજો તે તાર.
એટલે મોનો કોટો પડી. હા, મોનો કોટો પીજો, પણ ઘેરથી રિહન દોડી જલવાનું કોઈ નહીં કોઈ.
હા જો હેડો જો. અરે ભાઈ જાન ભાઈ તું સન્માન જા હેડ ભાઈ, તો તે તાર બીજા રહેજો ને.
મને હારો એવો પસ્તાવ પડે છે, મારો સીટે ઉંમર તો કદી મારા જીવનમાં મારા છોકરાએ દુઃખ નહોતું, છોકરા દુઃખ નહોતું, પણ આનો બોલવા મારો એવો પસ્તાઈ ગયો તો મારા ના પૂછે વાત. હવે મારા હું ચાર રસ્તા જવું, ચો જઈને જોવું, દવા પીવું કે ટૂંપો ખાવું કે કોઈ રસ્તો મારો નહીં, કોઈ મારું ઘરનું કોઈ આડા કોઈ વસ્તુ મારી નહીં. આમાં ચો જવું ચો નહીં આડો, આમાં સીટે સુધી પડ્યા.